ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ જીરુની ખેતીને લગતી જે અમુક અગત્યની માહિતી છે, જેમ કે વાવેતર સમય છે, બીજનો દર છે, બીજ માવજત શેનાથી આપણે કરવી જોઈએ, એના માટે કઈ દવાનો ઉપયોગ કરવો અને ખાસ કરીને પાયામાં આપણે કયા કયા ખાતરો નાખવા જોઈએ જેથી આપણે છે એ ઉત્પાદન ખૂબ સારું મેળવી શકીએ અને જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે આપણે કઈ દવાનો છંટકાવ કરવામાં આવે તો આપણા છે એ ઉત્પાદનમાં વધારો થાય, એના વિશેની આપણે ચર્ચા કરીશું. અને ખાસ કરીને જીરાના પાકમાં વાવેતર સમયની વાત કરીએ તો એ પણ ખૂબ જ અગત્યનો છે, કેમ કે જો વહેલું વાવેતર કરવામાં આવે તો પણ આપણને ઘણા બધા જે પ્રશ્નો છે એ જોવા મળતા હોય છે, જેની આપણે આગળ વાત કરીશું. એ પહેલા જો ખેડૂત મિત્રો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો, જેથી તમને આવીને આવી નવીનતમ માહિતી મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પહેલા આપણે જીરાની વાત કરીએ તો એમાં વાતાવરણની વાત કરીએ તો જીરાને છે એ ઠંડુ અને સૂકું હવામાન હોય એ વધારે માફક આવે છે અને ખાસ કરીને ફૂલ અવસ્થાએ, દાણા ભરાવાની અવસ્થાએ, દાણા બેસવાની અવસ્થાએ વાતાવરણમાં જ્યારે ભેજનું પ્રમાણ વધારે હોય તો જીરાના પાકને માફક આવતું નથી. એના કારણે ઉત્પાદનમાં પણ ઘણો બધો છે એ ઘટાડો જોવા મળે છે અને રોગનું પ્રમાણ પણ છે એ વધારે જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, જ્યારે ઉગાવાની વાત કરીએ જ્યારે ત્યારે તાપમાન, વાતાવરણનું તાપમાન ત્રીસ કરતાં વધારે હોય અને દસ કરતાં નીચું હોય તો પણ આપણને છે જીરાના પાકમાં ઉગાવો છે એ સારો જોવા મળતો નથી. અને આપણે જમીનની વાત કરીએ તો આપણી જમીનની પીએચની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આપણી જમીનની પીએચ સાતથી આઠ આજુબાજુ હોય તો જીરાના પાકને છે એ વધારે માફક આવે છે. તો આ છે એ અગત્યની ખૂબ માહિતી છે. અને ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ વાવેતર સમયની, તો ખેડૂત મિત્રો જીરાનું વાવેતર આપણે નવેમ્બરના પહેલા અઠવાડિયામાં કરવું જોઈએ. એનું કારણ એ છે કે જો વહેલું વાવેતર એટલે કે ઓક્ટોબરમાં વાવેતર કરવામાં આવે તો આપણને જીરાના પાકમાં ચરમીના પ્રશ્નો છે એ ખૂબ વધારે જોવા મળે છે, જેને આપણે કાળિયાના નામે ઓળખીએ છીએ. એટલા માટે નવેમ્બરનું જે પહેલું અઠવાડિયું છે એ સમયે જો વાવેતર કરવામાં આવે તો આપણને આવા ચરમી જેવા જે રોગ છે એમાં આપણે નિયંત્રણ લાવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ થઈ પહેલી વાત. બીજું છે કે બીજનો દર, બીજનો દર આપણે કેટલો રાખવો જોઈએ? તો આપણે ખેડૂત મિત્રો વીઘા દીઠ બે કિલો આજુબાજુ બીજનો દર છે, સોળ ગુઠ્ઠાની વાત કરીએ તો આપણે બે કિલા આજુબાજુ બીજનો દર રાખવો જોઈએ. અને જો આપણી જમીન થોડીક ખાડાશ ખારાશવાળી હોય તો આપણે બીજનો દર છે એ આપણે વધારીને અઢી કિલો પ્રતિ વીઘા દીઠ છે એ રાખવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આ થઈ બીજના દરની વાત. હવે જ્યારે બીજ માવજતની વાત કરીએ તો ફૂગનાશકમાં બાવિસ્ટીન જેવી દવાનો કાર્બેન્ડાઝિમ પચાસ ટકા એનો આપણે ત્રણ ગ્રામ પ્રતિ કિલો બીજ મુજબ છે એ બીજ માવજત કરી શકીએ છીએ, જેના કારણે જે સુકારા છે, ચરમી છે, ખાસ કરીને સુકારાના પ્રશ્નો જે વિલ્ટ આવે છે એના પ્રશ્નો છે એ આપણને ખૂબ ઓછા જોવા મળે છે. અને આપણે એઝેટોબેક્ટર ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જે જે આપણી જમીનમાં જે અદ્રાવ્ય રૂપમાં જે ફોસ્ફરસ છે એ પણ આપણને આ પીએસબી જે ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા છે એ આપણને દ્રાવ્ય રૂપમાં ફેરવીને આપે છે. એટલે આપણે જે ફોસ્ફેટવાળા ખાતરો છે એનો પણ આપણે ઓછો ઉપયોગ કરીએ તો પણ ચાલે. તો ખેડૂત મિત્રો, આ થઈ બીજનો દર અને બીજ માવજત. અને ખેડૂત ખેડૂત મિત્રો, આપણે વાવેતર અંતરની વાત કરીએ તો આપણે હારથી વાવેતર કરવું જોઈએ પચીસ બાય દસ સેન્ટીમીટર. હવે ઘણા ખેડૂત મિત્રો વધારે છે એ પૂંખીને પણ વાવેતર કરતા હોય છે, પણ જ્યારે આપણે પૂંખીને વાવેતર કરીએ ત્યારે આપણને જે ઉગાવો છે એ સારો જોવા મળતો નથી. અને ખેડૂત મિત્રો, જ્યારે જીરું છે એ મોટું થાય ત્યારે એમાં હવાની જે અવર જવર છે એ બરોબર રહેતી નથી. એના કારણે આ જે રોગ લાગવાના, ચરમી કાળીઓ જેવા જે રોગ લાગવાના પ્રશ્નો છે એ આપણને ખૂબ વધારે જોવા મળે છે. એટલા માટે જો હારથી વાવેતર કરવામાં આવે તો આપણે આવા રોગથી બચી શકીએ અને ઉત્પાદન છે એ સારું મેળવી શકીએ. અને ખેડૂત મિત્રો, છેલ્લી વસ્તુ કે ભાઈ આપણે પાયામાં કયા કયા ખાતરો નાખવા જોઈએ, તો જ્યારે શરૂઆતની અવસ્થાએ આપણે આઠથી દસ ટન છાણિયું ખાતર છે એ આપવું જોઈએ અને એની સાથે પંદર કિલો ડીએપી અને દસ કિલો યુરિયા પ્રતિ એકર મુજબ, એટલે કે અઢી વીઘા દીઠ આપણે આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો, અને જ્યારે યુરિયા છે એ ત્રીસ દિવસે અને સાઠ દિવસે, બાકીનું દસ કિલો પ્રતિ એકર મુજબ, દસ કિલો પ્રતિ એકર મુજબ આપણે ત્રીસ દિવસે અને સાઠ દિવસે આપણા પાકમાં આપવું જોઈએ. અને ખેડૂત મિત્રો, બીજા આપણે પોષક તત્વોની, સૂક્ષ્મ પોષક તત્વોની વાત કરીએ તો આની આ ખાતરની સાથે જે ફેરસ સલ્ફેટ ખાતર આવે છે અને બીજું છે ઝીંક સલ્ફેટ, આ બંને ખાતર પણ આપણે નાખવા જોઈએ. આના કારણે પણ ઉત્પાદન છે એ ખૂબ સારું જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, ફૂલ અવસ્થાની વાત કરીએ કે જ્યારે ફૂલ અવસ્થા હોય, દાણા બેસવાની અવસ્થા હોય ત્યારે નેફથાઇલ એસિટિક એસિડ જે બાયર કંપનીનું પ્લેનોફિક્સ આવે છે એવી દવાનો જો છંટકાવ કરવામાં આવે તો આપણને ઉત્પાદન છે એ ખૂબ સારું જોવા મળે છે. અને જ્યારે વાતાવરણનું તાપમાનમાં ઓલી હોય ત્યારે આપણે જે ઓર્થોસેલિસિલિક એસિડ આવે એનો પણ આપણે વાવેતર પછી ચાલીસ દિવસ પછી આપણે એનો છંટકાવ કરી શકીએ છીએ. અને એક બીજી ટ્રાયકોન્ટાનોલ આવે છે એનો પણ તમે છંટકાવ કરી શકો છો. તો આ ચાલીસ દિવસે આ ત્રણ દવા છે, જેમ કે નેફથેલ એસિટિક એસિડ છે અથવા ટ્રાયકોન્ટાનોલ છે અથવા ઓર્થોસેલિસિલિક એસિડ, આવી દવાનો કોઈ પણ એક દવાનો છંટકાવ કરવામાં આવે તો પણ આપણને ઉત્પાદનમાં ઘણો બધો ફેરફાર જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. જ્યારે આપણે વાવેતરની વાત કરીએ તો વાવેતર છે એ આપણે નવેમ્બરના પહેલા અઠવાડિયામાં કરવું જોઈએ. વહેલું વાવેતર કરવામાં આવે તો આપણને ચરમીના પ્રશ્ન છે એ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. બીજી વસ્તુ કે બીજનો દર આપણે બે કિલો અને જો થોડી ખારાશવાળી જમીન હોય તો આપણે અઢી કિલો પ્રતિ વીઘા દીઠ રાખી શકીએ છીએ. અને આપણે ઊંડાઈની વાત કરીએ તો આપણે એકથી દોઢ સેન્ટીમીટર ઊંડું છે એ વાવેતર કરવું જોઈએ. આનાથી ઊંડું જો વાવેતર કરવામાં આવે તો પણ આપણને ઉગાવવામાં છે એ ફેરફાર જોવા મળે છે. તો આ વસ્તુનું ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવું જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.